મારું નામ પિયુષ ઠક્કર છે. હું ભુજ કચ્છમાં રહું છું. મેં છેલ્લા દોઢ વર્ષથી મારી વેઇટ લોસ જર્ની સ્ટાર્ટ કરી હતી. પહેલાં મારું વેઇટ 130 કિલો હતું, અત્યારે મારું વેઇટ 89 કેજીસ છે. પહેલાં મારો શોખ બહુ જંક ફૂડ ખાવાનો હતો, જે જંક ફૂડ ખાઈને મારું વેઇટ 130 કેજી સુધી પહોંચી ગયું હતું. જે મેં પોતાના મનથી ધારણા કરી ને મારે વેઇટ લોસ કરવું હતું, એના માટે થઈને મેં દોઢ વર્ષ મહેનત કરી ને જ મેં જંક ફૂડ સાવ એવોઇડ કર્યું ને અત્યારે એનું રિઝલ્ટ છે કે હું 41 KG weight loss કરીને અત્યારે હું 8 એક્સેલમાંથી 2 એક્સેલ સુધી પહોંચી ગયો છું અને અત્યારે મારી જર્ની હજી પણ કન્ટિન્યુ છે. એના માટે થઈને મેં મેડિટેશન, યોગા, ડાયટ અને જીમ પ્રોપર ફોલો કરીને દોઢ વર્ષની અંદર મારું વેઇટ લોસ 41 કેજી કર્યું છે. તો દરેકને વિનંતી છે કે ભાઈ, જંક ફૂડ એવોઇડ કરી અને પોતાની હેલ્ધી લાઈફ માટે ધ્યાન આપવું જરૂરી છે, પોતાની બોડી માટે, જેથી કરીને આગળના ભવિષ્યમાં આપણાને કોઈ પણ જાતની નુકસાની બોડીને ન રહે ને આગળ જતા ભવિષ્યમાં હેલ્ધી લાઈફ આપણે જીવી શકીએ. અત્યારે રાજ્ય સરકારે જે મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ચાલુ કર્યું છે, એ અભિયાન અંતર્ગત મારી દરેક યુવાનોને અપીલ છે કે આપણે રાજ્ય સરકારના મેદસ્વિતા મુક્ત અભિયાન અંતર્ગત જાગૃત બનીએ અને પોતાના માટે થઈને પ્રોપર ડાયટ, જીમ અને વર્કઆઉટ ફોલો કરી અને પોતાના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપી, એવી મારી દરેક યુવાનોને અપીલ છે.